નમસ્કાર, આજના મુખ્ય સમાચાર જોઈએ તો અયોધ્યામાં દર્શન માટે ભારે ભીડ. ગુજરાતીએ રામ મંદિરમાં આપ્યું 101 કિલો સોનું, મુકેશ અંબાણીએ આપ્યું 2.5 કરોડનું દાન. ચીની સૈનિકોએ જય શ્રી રામના નારા લગાવ્યા. મધ્યપ્રદેશમાં પ્રતિષ્ઠાના દિવસે 80 બાળકોના જન્મ. ચીન ભારતમાં જોરદાર ભૂકંપ, હનુમાનજીનું પાત્ર ભજવતા આવ્યો એટેક. રાજકોટમાં હાર્ટ એટેકના કેસોમાં વધારો. તમામ સમાચાર વિગતવાર જણાવું તે પહેલા અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો. આજના પ્રથમ સમાચાર જોઈએ તો અયોધ્યામાં દર્શન માટે ભારે ભીડ. અયોધ્યામાં ભગવાન શ્રીરામના ભવ્ય મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સાથે જ આજે સવારથી ભાવિકો માટે રામલલાના દર્શનનો પ્રારંભ કરાતા જ ભારે ભીડ ઉમટી પડી હતી અને આજે પૂરા દિવસ રામલલાના દર્શન માટેની લાઈનો ગોઠવાઈ ગઈ છે. ગઈકાલના પ્રાણ પ્રતિષ્ઠા બાદ મોડી રાતથી જ મોટી સંખ્યામાં લોકો દર્શન માટે મંદિર પરિસરમાં પહોંચવા લાગ્યા હતા અને ભારે ભીડની ધારણા હોવાથી મંદિરની અંદર આરએએફ કમાન્ડોએ મોરચો સંભાળી લીધો હતો. ગુજરાતીએ રામ મંદિરમાં આપ્યું 101 કિલો સોનું. અયોધ્યામાં રામ મંદિરના નિર્માણનું 500 વર્ષ જૂનું સપનું સાકાર કરવામાં રાજાથી લઈને રંક સુધી તમામે યથાશક્તિ યોગદાન આપ્યું છે. અયોધ્યાની ભૂમિ પર હિન્દુઓની આસ્થાના પ્રતીક સમા રામ મંદિર બનાવવામાં મંદિરના ટ્રસ્ટે સરકાર પાસેથી એક પણ રૂપિયો લીધો નથી. આ મંદિરનું નિર્માણ રામભક્તોના દાનથી થયું છે. આ પવિત્ર કાર્ય માટે દાન આપનારાની યાદી લાંબી છે, પણ સુરતના એક પરિવારે આ માટે 101 કિલો સોનું દાન કર્યું છે. મુકેશ અંબાણીએ આપ્યું 2.5 કરોડનું દાન. રામ મંદિરના અભિષેક સમારોહમાં દેશના તમામ ઉદ્યોગપતિઓએ હાજરી આપી હતી. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણી પોતાના સમગ્ર પરિવાર સાથે અયોધ્યા પહોંચ્યા હતા. આખો પરિવાર ભારે સુરક્ષા વચ્ચે એરપોર્ટથી રામ મંદિર પહોંચ્યો હતો. હકીકતમાં દેશના સૌથી અમીર વ્યક્તિ અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણી પણ પરિવાર સાથે અયોધ્યા પહોંચ્યા હતા. ચીની સૈનિકોએ જય શ્રી રામના નારા લગાવ્યા. 22 જાન્યુઆરીનો દિવસ ભારત જ નહીં પરંતુ સમગ્ર દુનિયામાં રહેતા હિન્દુઓ માટે મહત્વનો હતો, કેમ કે 22 જાન્યુઆરીના પાવન દિવસે ભગવાન શ્રીરામ 500 વર્ષ બાદ પોતાના નિજધામ પહોંચ્યા હતા. આ અવસરની ઉજવણી ચીન બોર્ડર પર પણ જોવા મળી હતી. ભારતીય સેના અને ચીની સેનાના સૈનિકોએ એકબીજાને મોં મીઠું કરાવ્યું હતું. આ ઘટનાની તસવીરો હાલમાં સામે આવી છે. મધ્યપ્રદેશમાં પ્રતિષ્ઠાના દિવસે 80 બાળકોના જન્મ. મધ્યપ્રદેશમાં સમગ્ર જિલ્લામાં 80 ડિલિવરી થઈ હતી. દમોહમાં 22 જાન્યુઆરીએ 18 બાળકોનો જન્મ થયો. બાળકોના નામ રામ, સિયા, જાનકી અને પ્રસાદ રાખ્યા. અયોધ્યામાં રામલલાની મૂર્તિના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહના શુભ પ્રસંગ 22 જાન્યુઆરીને યાદગાર બનાવવા માટે મધ્યપ્રદેશના દમોહ જિલ્લામાં સોમવારે જન્મેલા કેટલાક બાળકોનું નામ ભગવાન રામ અને માતા સીતાના નામ પરથી રાખવામાં આવ્યું હતું. ચીન ભારતમાં જોરદાર ભૂકંપ. પાટનગર દિલ્હી સહિત ઉત્તર ભારતના રાજ્યોમાં ફરી એક વખત ધરતી ધંડણી હતી. ભૂકંપના તેજ ઝટકાથી ભયભીત લોકો મધરાત્રે ઘરોની બહાર નીકળી ગયા હતા. જાનમાલને કોઈ નુકસાની ન હતી. ભૂકંપનું કેન્દ્રબિંદુ ચીન નેપાળ બોર્ડર પાસે નોંધાયું હતું અને તેની તીવ્રતા 7.2ની નોંધવામાં આવી હતી.
ચીનમાં સોમવારે મોડી રાત્રે 7.2ની તીવ્રતાનો જોરદાર ભૂકંપ નોંધાયો હતો અને તેની અસર ભારતમાં દિલ્હી સહિત ઉત્તરીય રાજ્યો સુધી અનુભવાઈ હતી. હનુમાનજીનું પાત્ર ભજવતા આવ્યો એટેક. ભગવાન શ્રી રામ અયોધ્યા પરત ફર્યા છે. 22 જાન્યુઆરીના રોજ રામ મંદિરમાં શ્રી રામલલ્લાનો અભિષેક સંપૂર્ણ ધાર્મિક વિધિઓ સાથે સંપન્ન થયો હતો. આ પ્રસંગે દેશભરમાં દીપોત્સવની ઉજવણી કરવામાં આવી હતી અને ધાર્મિક વિધિઓ કરવામાં આવી હતી. આ દરમિયાન હરિયાણાના ભિવાનીમાંથી એક હૃદયસ્પર્શી ઘટના પ્રકાશમાં આવી છે. સોમવારે રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા પ્રસંગે ખાસ રામલીલાના સ્ટેજ દરમિયાન હનુમાનનું પાત્ર ભજવી રહેલા કલાકારનું સ્ટેજ પર જ હાર્ટ એટેક આવતા મૃત્યુ થયું હતું. રાજકોટમાં હાર્ટ એટેકના કેસોમાં વધારો. રાજકોટમાં 48 કલાકમાં ચાર લોકોના હાર્ટ એટેકથી મોત. 28 વર્ષીય બિનગુજરાતી શ્રમિકને અચાનક પરસેવો વળ્યા બાદ આવ્યો હાર્ટ એટેક. ખેતરમાં કામ કરતા 46 વર્ષીય ખોડાભાઈ નામના વ્યક્તિનું હાર્ટ એટેકથી મોત. રાજકોટમાં છેલ્લા ઘણા સમયથી હાર્ટ એટેકના કિસ્સાઓમાં નવયુવાનોએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. 48 કલાકમાં રાજકોટમાં ચાર લોકોના મોત નીપજતા પરિવારજનોમાં શોક વ્યાપી જવા પામ્યો હતો. તો હાલ માટે બસ આટલું જ. મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો.